ગરબાડા તાલુકાના ગાંગરડી ખાતે ભરાયેલા ચૂલના મેળામાં શ્રદ્ધાળુઓ આસ્થા અને શ્રદ્ધા સાથે ધગધગતા અંગારા ઉપર ખુલ્લા પગે ચાલ્યા હતા અને પોતાની ગરમ ચૂલ ચાલવાની માનતા પૂરી કરી હતી. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી.
હોળીના પર્વને લઈને દાહોદ જિલ્લામાં વિવિધ સ્થળે અલગ અલગ પરંપરાગત મેળાઓ ભરાતા હોય છે. દાહોદ જિલ્લામાં ભરાતા મેળાઓમાં ગરબાડા તાલુકાના ગાંગરડી ગામે પરંપરાગત ચુલનો મેળો ભરાય છે. હોળીના બીજા દિવસે એટલે કે આજે ધૂળેટીના દિવસે ગાંગરડી ગામે પરંપરાગત ચુલનો મેળો ભરાયો હતો, જેમાં દૂર દૂરના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો આ ચૂલના મેળાની રંગત માણવા માટે ઉમટી પડ્યા હતા. લોકોએ પોતપોતાના સમૂહમાં આ ચૂલના મેળામાં ખાણીપીણી, હરવા ફરવાની ઉત્સાહભેર મોજ માણી મેળાનો આનંદ ઉઠાવ્યો હતો. ચુલનો મેળો એ માત્ર મનોરંજન, હરવા ફરવા અને ખાણીપીણી પૂરતો મર્યાદિત નથી, પરંતુ ચૂલના મેળા સાથે ધાર્મિક આસ્થા પણ સંકળાયેલી છે. શ્રદ્ધાળુઓ ઠંડી ગરમ ચૂલ ચાલવાની માનતા બાધા રાખતા હોય છે, જે માનતા શ્રદ્ધાળુઓ ચૂલના મેળામાં ઠંડી ગરમ ચૂલ ચાલી તેમની માનતા પૂરી કરે છે. ચૂલના મેળામાં ગરમ ચૂલ ચાલવાની શરૂઆત ધાર્મિક વિધિ કરી પ્રથમ હરિજન પૂજારો તથા ગાંગરડી ગામના પટેલ રજવાડી પોશાકમાં માથે સાફો તેમજ હાથમાં ખુલ્લી તલવાર રાખી ઉઘાડા પગે ધગધગતા અંગારા ઉપર ચાલે છે. ત્યારબાદ જ બીજા શ્રદ્ધાળુઓ તેમની માનતા મુજબ ધગધગતા અંગારા ઉપર ઉઘાડા પગે ગરમ ચૂલ ચાલી બહાર નીકળી જાય છે. શ્રદ્ધાળુઓ ધગધગતા અંગારા ઉપર ઉઘાડા પગે ચાલતા હોવા છતાં પણ તેમના પગ જરા પણ દાઝતા નથી. ચૂલના મેળાની વિશેષતા એ છે કે શ્રદ્ધાળુઓ પોતાના બાળકો અને પ્રાણીઓ ઢોર ઢાંખરના રક્ષણ માટે અગ્નિદેવતાની બાધા રાખી પોતે ઠંડી ગરમ ચૂલ ચાલવાની માનતા રાખતા હોય છે. જે બાધા પૂરી કરવા માટે ચૂલના મેળામાં શ્રદ્ધાળુઓ પોતે ધગધગતા અંગારા ઉપર ખુલ્લા પગે ચાલી પોતાની ધાર્મિક માનતા પૂરી કરે છે. અમુક શ્રદ્ધાળુઓ ઠંડી ચૂલ ચાલવાની પણ માનતા રાખતા હોય છે અને ઠંડી ચૂલ ચાલી પોતાની માનતા પૂરી કરે છે. આ ચૂલના મેળામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ગરબાડા પોલીસ દ્વારા તકેદારીના ભાગરૂપે ચૂલના મેળામાં પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો.
હોળીનો બીજો દિવસ એટલે કે અમારા ગામગડી ગામની ચૂલનો મેળો અમારા દાહોદ જિલ્લાનો પ્રખ્યાત મેળો છે. ચૂલના દિવસે સવારે બહેનો ઠંડી ચૂલ ચાલે અને બપોરે ગરમ ચૂલ ચાલવામાં આવે. એની મહત્વ એ છે કે ઘરે કોઈને ઓરી અછબડા જેવો રોગ થયો હોય, એના બાધા લીધી હોય, એના માટે ચૂલ ચાલે એ રોગ નિરાકરણ માટે. બાકી આ પૂજા અમારા ગામના એસી કેન્ડિડેટમાંથી પૂજા કરે છે. એમને રાત્રે માતાજી સપનામાં આવે ને એમને જે નંગ આપે એ હવારમાં તેની પૂજા એમની સાથે લાવીને પૂજા કરે અને પહેલા હરિજન પૂજા કરે, પછી અમારે ચૂલ ચાલવાની હોય છે. અને ક્ષણભર માટે પણ કોઈ દૈવી શક્તિનું બી એ હોય, હવે ખબર નહીં, પણ કશું આટલી ગરમ ચૂલ ચાલવા પર છતાં કંઈ કશું થતું નથી. એ હવે ઉપરવાળાની દેન. આપનું નામ? Thank you. Nilamsinh Bariya.
મારું નામ યુસુફ અલી પેથાપુરવાલા છે. હું દાહોદનો વતની છું, પણ છેલ્લા 50 વર્ષથી અમેરિકા રહું છું અને આજે ખાસ આ મેળા જોવા માટે આવ્યો છું ઘણા વર્ષો પછી.
કે આ ચુલનો મેળો છે એ મેં જોયેલો છે 50 વર્ષ પહેલા રણિયારમાં, પણ આજનો જે માહોલ હતું, જે વાતાવરણ છે, બહુ સરસ છે. આદિવાસીઓની જે અહીંયા પ્રથા છે બહુ જ ભેજ વધી છે, જે બહુ જ આશા વાત લાગે છે કે ઇન્ડિયામાં જ્યારે આવા લોકો હોય તો એ દેશ આગળ વધે જ. બસ, આનાથી વધારે હું કંઈ કહી ના શકું, પણ આ જોઈને મને ખૂબ મજા આવી.